તો મિત્રો તમારો સૌથી પહેલાં વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે મિત્રો આ રીતની ફૂલ પ્રોજેક્ટ લિંક છે, તો તમારે લિંક ઉપર ક્લિક કરી અને મિત્રો તમારે જે ફૂલ પ્રોજેક્ટ છે મિત્રો ટીમલીનો એ તમારે તમારી અલાઇટ મોશન મિત્રો એપ છે એમાં તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું છે. તમારે તમે અહીંથી જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, તમારે આ રીતના ઇમ્પોર્ટ કરી હવે નેક્સ્ટ કરી દેવા છે. ઉપરની સાઈડથી નેક્સ્ટ કરશો એટલે ત્યાર પછી તમારું કન્ટિન્યુ આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારું આ રીતના પેજ આવશે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે તમે જે ફોટાનું સ્ટેટસ બનાવવા માંગો છો એ આપણે એડ કરવાનું છે. જેમ કે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે. તો મિત્રો ત્યાર પછી તમારે અહીંથી એક આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. ફોટો એડ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયાવાળું પાંચમા નંબરનો ઓપ્શન છે, તો તમારે ત્યાં ક્લિક કરશો તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારે ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે સોંગ પ્રમાણે, અને પછી આ ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમારો ફોટો ખેંચાઈ જશે. હવે તમારે સ્ટાર્ટમાં આવી અને જે ફોટો છે એની ગોળ લેયર દબાવી અને સોંગની નીચે આપણે આ ફોટો છે તમારે મૂકી દેવાનો છે. તમે અહીંથી જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો આપણે આ રીતના મૂકશો એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. તો હવે તમારે અહીં સ્ટેટ જે તમારું નામ લખવાનું છે અહીં પણ તમારું નામ લખવાનું છે. તો મિત્રો તમારે અહીંથી એડિટ કરી અને લખી દેવાનું છે. પછી અહીં ક્લિક કરી અને અહીંથી આપણે સ્ટેટસ એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો.